Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના Bodeli vadodra હાઇવે પર છુછાપુરા પાટિયા નજીક કાલે બપોરના સમયે લગભગ બે વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં પેટ્રોલ અને ડીઝલ ભરેલું ડમ્ફર સામે આવી રહેલી એસટીમાં ભટકાતા ડમ્ફર પલટી ખાઈ ગયું હતું, જેથી પેટ્રોલ ડીઝલ રસ્તા પર ઢોળાયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે ડમ્ફર રસ્તા પર પલટી ખાતા ખાતા રોડની બાજુમાં આવેલી એક કેબિનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. એસટી બસમાં તેતાલીસ મુસાફરો હતા, પરંતુ કોઈને ઈજા થઈ ન હતી, જે એક મોટી રાહતની વાત છે. ઘટનાની જાણ થતાં સંખેડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સલામતીના ભાગરૂપે થોડા સમય માટે રસ્તો બ્લોક કર્યો હતો, જેના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ પરિસ્થિતિને નિયંત્રણમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.